સમાચાર વિસ્તારથી જોઈએ. ચીનમાં યોજાયેલા એસસીઓ સમિટ પ્રસંગે ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ એક ખાસ બેઠક યોજી હતી અને આ બેઠકની તસવીર આખી દુનિયામાં ફેલાઈ હતી. શું થયું આ એસસીઓ સમિટમાં, જાણીએ વિસ્તારથી આ અહેવાલના માધ્યમથી. રવિવારે તિયાનજિનમાં યોજાયેલી Shanghai Cooperation Organisation SCO Summit દરમિયાન ભારતના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉપસ્થિત રહ્યા હતા. આ બેઠકની તસવીર વિશ્વભરમાં ચર્ચાનો વિષય બની છે. વૈશ્વિક નેતાઓની હાજરીમાં યોજાયેલી આ બેઠકમાં દ્વિપક્ષીય તેમજ બહુપક્ષીય મુદ્દાઓ પર ચર્ચા થઈ હતી. એસસીઓ સમિટમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ સંબોધન કર્યું હતું. તેઓએ જણાવ્યું હતું કે ભારતે એક સક્રિય સદસ્યના રૂપમાં સક્રિય ભૂમિકા ભજવી છે. તેઓએ પાકિસ્તાનના પીએમની હાજરીમાં પહેલગામ હુમલાની નિંદા કરી હતી, જેમાં સભ્ય દેશોએ કહ્યું કે આતંકવાદીઓને સજા આપવી જરૂરી છે.
हाल ही में हमने पहलगाम में टेररिज्म का बहुत ही घिनौना रूप देखा। इस दुख की घड़ी में जो मित्र देश हमारे साथ खड़े रहे, मैं उनका आभार व्यक्त करता हूं। यह हमला केवल भारत की अंतरात्मा पर ही आघात नहीं था, यह मानवता में विश्वास रखने वाले हर देश, हर व्यक्ति को खुली चुनौती थी। ऐसे में प्रश्न उठना स्वाभाविक है, क्या कुछ देशों द्वारा आतंकवाद का खुलेआम समर्थन हमें स्वीकार्य हो सकता है?
જ્યારે ચીને અમેરિકા પર સીધો હુમલો કર્યો. એસસીઓ સમિટમાં જિનપિંગે ટ્રમ્પ પર નિશાન સાધ્યું. તેમણે કહ્યું કે બુલિંગ વર્લ્ડ ઓર્ડર હવે નહીં ચાલે. દુનિયા અસ્તવ્યસ્ત અને જટિલ ફેરફારોમાંથી પસાર થઈ રહી છે. રાષ્ટ્રપતિ જિનપિંગે એસસીઓ નેતાઓને આહવાન કર્યું છે. તેમણે ન્યાય અને તટસ્થતા જાળવવાની અપીલ કરી. તેમણે કહ્યું કે શીત યુદ્ધની માનસિકતા અને જૂથવાદનો વિરોધ કરો, ધમકીભર્યા વર્તનનો પણ વિરોધ કરો અને કોઈ એક દેશે વૈશ્વિક વ્યવસ્થા પર પ્રભુત્વ ન રાખવું જોઈએ, જ્યારે બહુપક્ષીયતા અને સહિયારી સુરક્ષા માર્ગદર્શક સિદ્ધાંતો છે. બીજી તરફ પ્રધાનમંત્રી મોદીએ કનેક્ટિવિટીને પ્રભુત્વ સાથે જોડવાની પણ વાત કરી હતી. તેમણે કહ્યું કે કનેક્ટિવિટી વિશ્વાસ અને વિકાસના નવા દ્વાર ખોલે છે.
हम चाबहार पोर्ट और International North South Transport Corridor जैसे इनिशिएटिव पर काम कर रहे हैं। इनसे हम अफगानिस्तान और मध्य एशिया के साथ संपर्क बढ़ा सकते हैं। हमारा मानना है कि कनेक्टिविटी के हर प्रयास में संप्रभुता और क्षेत्रीय अखंडता का सम्मान होना चाहिए।
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી અને રશિયાના રાષ્ટ્રપતિ વ્લાદિમીર પુતિન વચ્ચે ચીનના તિયાનજિનમાં દ્વિપક્ષીય બેઠક યોજાઈ હતી. આ બેઠકમાં બંને દેશોના પ્રતિનિધિઓ સામેલ થયા હતા. પીએમ મોદીએ વાતચીત દરમિયાન જણાવ્યું હતું કે દરેક પરિસ્થિતિમાં ભારત રશિયાની સાથે છે.
आपसे मिलकर बहुत खुशी हो रही है और मैं हमेशा अनुभव करता हूं कि आपको मिलना मतलब एक यादगार मीटिंग भी होती है, बहुत सी चीजों की जानकारियों का आदान प्रदान करने का अवसर मिलता है। हम लगातार संपर्क में रहे हैं। दोनों पक्षों के बीच नियमित रूप से कई उच्च स्तरीय बैठकें भी हुई हैं। इस वर्ष दिसंबर में हमारी 23वीं समिट के लिए 140 करोड़ भारतीय उत्सुकतापूर्वक आपका इंतजार कर रहे हैं। एक्सेलेंसी, ये हमारी special and privileged strategic partnership की गहराई और व्यापकता का परिचायक है। कठिन से कठिन परिस्थितियों में भी भारत और रूस हमेशा कंधे से कंधा मिलाकर चले हैं।
રશિયન ડાયરેક્ટ ઇન્વેસ્ટમેન્ટ ફંડના સીઈઓ દિમિત્રીવના જણાવ્યા અનુસાર રશિયા ટૂંક સમયમાં ભારતમાં નવા રોકાણ પ્રોજેક્ટ્સની જાહેરાત કરશે. બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન સમાચાર, અમદાવાદ. બિહાર ડ્રાફ્ટ વોટર લિસ્ટના મુદ્દે સુપ્રીમ કોર્ટે મહત્વનો નિર્ણય સંભળાવ્યો છે. સુપ્રીમ કોર્ટે વાંધો રજૂ કરવાની તારીખ 1 સપ્ટેમ્બરથી આગળ લંબાવવાની ના પાડી છે. તેમજ આ મુદ્દે વધુ સુનાવણી 8 સપ્ટેમ્બરના રોજ કરવામાં આવશે. બિહાર વિધાનસભા ચૂંટણી પહેલા મતદાતા સૂચિમાં સંશોધનની પ્રક્રિયા તેના અંતિમ ચરણમાં પહોંચી છે. મતદાતા સૂચિમાં નામ જોડવા અને હટાવવા માટે દાવો દાખલ કરવાનો આજે અંતિમ દિવસ હતો. હવે આ તારીખ આગળ લંબાશે નહીં. બિહારમાં મતદાતા સૂચિમાં વિશેષ ગહન સર્વેક્ષણને લઈને દાવા અને આપત્તિઓ માટે આરજેડી અને એઆઈએમઆઈએમના આવેદનો પર આજે સુપ્રીમ કોર્ટમાં સુનાવણી થઈ હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલનો ગ્રામીણ વિસ્તારમાં સારી સપાટીવાળા બારમાસી માર્ગો, ઓલ વેધર રોડની સુવિધા આપવાનો મહત્વપૂર્ણ નિર્ણય કર્યો છે. જે અંતર્ગત રાજ્યના તમામ જિલ્લાઓમાં પંચાયત હસ્તકના પ્લાન રસ્તાઓના રીસર્ફેસિંગ અને અનુષંગિક કામગીરી માટે 2609 કરોડ રૂપિયા મંજૂર કરવામાં આવ્યા છે. આ નિર્ણય પ્રમાણે 4196 કિલોમીટરના 1258 માર્ગોની રીસર્ફેસિંગ સહિતની કામગીરી હાથ ધરાશે. સાબરકાંઠા જિલ્લાના રસ્તાઓ હાલમાં અંબાજી જતા પદયાત્રીઓથી ઉભરાઈ રહ્યા છે, ત્યારે સાબરકાંઠા પોલીસ દ્વારા તમામ પદયાત્રીઓ માટે 24 કલાક પેટ્રોલિંગ કરવામાં આવી રહ્યું છે. સાથે સાથે અકસ્માત ન સર્જાય તે માટે રિફ્લેક્ટર પણ લગાડવામાં આવી રહ્યા છે. તેમજ જિલ્લા પોલીસ દ્વારા પદયાત્રીઓને મેડિકલ સેવાઓ, ભોજન વ્યવસ્થા તથા આરામ કરવા સહિતની સેવાઓ પૂરી પાડવામાં આવી રહી છે. આ વિસામાની વ્યવસ્થાઓ જિલ્લા પોલીસ વડા દ્વારા લોકાર્પણ કરવામાં આવ્યું હતું. પદયાત્રીઓએ આ સેવા માટે પોલીસનો આભાર માન્યો હતો.
24 કલાક આ સેવા કેમ્પ શરૂ રહેશે અને આગામી 7 તારીખ સુધી આ સેવા કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. અમારી મા અંબેને પ્રાર્થના છે કે અહીંયા આવનાર તમામ પદયાત્રીઓ જે છે તેઓ સકુશળ આખી આખી યાત્રા પૂર્ણ કરે અને સાબરકાંઠા પોલીસનો પણ એ જ પ્રયત્ન છે કે તમામ પદયાત્રીઓને વધારેમાં વધારે અમારા તરફથી ફેસિલિટી પૂરી પાડવામાં આવે. અહીંયાથી શરૂ કરીને તે છેક આપણી ખેરોજ ખાતે આપણી બોર્ડર સુધી સાબરકાંઠા પોલીસ દ્વારા પેટ્રોલિંગ પણ ગોઠવવામાં આવેલ છે.
બધી જ સગવડ સરસ છે, કોઈ જાતની તકલીફ નહીં. જમવાથી મળીને, વિસામોથી મળીને પદયાત્રીને કોઈ પણ જાતનું નુકસાન નથી અને મેડિકલ સ્ટોર બોર બધું જ અહીંયા સુવિધા રાખેલી છે.